જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. અમારા એક નવા મિની બ્લોગ પર તમારું સ્વાગત છે. સવાર સવારના ખેતરે જઈ રહ્યા આપણે કોમે જવા માટે. લો ભાઈ, ખેતર બધા પવરાઈ ગયા છે, પાણી બાણી મેલાઈ ગયા છે, બધે ઝીરું આવી નાખ્યું છે.
આપણે સીધા વાવ બજારમાં આવી ગયા હતા મોટી બજાર. આપણે બાઇક તેડવા આવી ગયું થોડીક વાર. આપણે સીધા માળખા કોમ માથે આવી ગયા હતા. કોમ બધું પતી ગયું, એક પિલર બાકી તો પિલર બનાવી નાખો એટલે કોમ પતી જાય. પિલરનું આખું કામકાજ પતી ગયું છે. હવે પિલર કેવો લાગે છે કોમેન્ટ કરીને બતાવો તમે. બે દાડા પેલો ગોદડા કબાટ બનાવી નાખ્યો હતો આપણે, અને થોડીક ટાઇલિસો મારવાની હતી એટલે એ પતી ગયું ને આમ બધી ટકરા ટાઇલિસો મારી છે તે બધી. વાજી તો 6:30 આપણે આવી ગયા હતા સીધા કેનાલે. આપણે બાઇક ઉતારવા હજાર કેનાલે આવે છે ને આપણે નહેરી પડ્યા ક્ષેત્રે જવા માટે.